અને આમાં આપણે એ તો આવા તો પછી કરશે એટલે.
હવ હવ કઈ
હા.
ઓ એટલે હું લાવરી કર કર કરો બે જણા.
લે તમે યાર કાકા.
કિશન, અરે હેર ખરા તૈયાર કરો, હેરો બરાબર તૈયાર કરો, જોરમાં તૈયાર થઈ ગયો.
હવે હાલે તૈયાર થઈ ગયો.
ખટકોડા ગયા મારા જબ્બર લાગે લે તમારો ફોટો વાળો બાબા.
આ જો કલાક તૈયાર વાગી.
પણ તો વ્યવસ્થિત રહેજો, વ્યવહાર પછી આપણો અને એ ઓને હાચવજો તો હો.
લે હાલા હાલા જલ્દી ભાઈ, મોડું થશે. નીકળી જાઓ. એ તો ના કેવું પડે તમારે.
હા, તો વેવાણો બધી મસ્કરીઓ કરે તો જો નાક બાક ખેંચે નહીં હોવાનું.
એટલે બુટ પહેરો ને યાર. એ બુટ પહેરો ને, બુટ પહેરો ને.
ના ગાડી બેડા ફોર્ચ્યુનર લાયા છો કિસા? ફોર્ચ્યુનર
અરે બાબા, તમે જબ્બર ગાડી લાયા.
ગાડી ના જબ્બર લાયો. આવો.
આપણો કાળો નહીં પડે. લે, છત્રી બધી બધું લાયા તમે.
એ નહીં
નહીં.
કાલ નહીં રાખી બે હાલો તો વરઘોડો વરઘોડો કાઢવાનો એનો.
અમે બેજો.
આવે આવે બે આવે, આગળ બેજા, આગળ સીટમાં બેજા, આગળ સીટમાં બેજા.
અહીં બેજો. અરે આ ફાવશે નહીં બે તો પકાજી.
એ બેસી જાઓ, આગળ સીટમાં બેજા,
અરે આ બે કપડા તું જલ્દી.
બેજા બેજા. અને કેવું જોન લઈને આવો ભાઈ બનો.
હે
એ ભલે રાગ રાગ ડીજે વાળા ચાલુ કરો.
ડીજે વાળો, ડીજે વાળો આગળ આગળ, તમે આગળ શું લેતા આવો બહાર હેરો, આવો એવું નહીં આપણે એરિયામાં.
હું બી આવી જાઉં.
હેરો આગળ હેડજો તમે.
ના
મારા તાર હું ગબ્બર નાચું. આગળ આગળ.
એટલે આસ્તે જા દે ને, ભૂત પર છે આ રહ્યો.
વીરો મારો જગમગ જગમગ
લે રાગ રાગ.
એટલે ડીજે વગાડો ડીજે.
તા. જે આવ્યું આવી ગયું ડીજે આપણા થતો થાય.
એટલે ડીજે વાગે વગર નહીં યાર. એ ચાર વગર છે કે એટલે વગાડે વગાડે વગાડે.
ડીજે બગાડ હું કહી દઉં ડીજે વાળાને તો. આગળ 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 ગાડી આગળ આગળ.
એટલે આગળ નહીં પણ હા રાખો યાર.
ના, ડીજે આગળ વપરાય યાર.
તો ચાર વગર છે ભાઈ. એટલે ઓમ જવાનું હો.
એટલે હા રામ ખાન. એ
એટલે નાચો નાચો.
એટલે તારે લાગતો નહીં હોય.
એટલે નાચો નાચો.
એ ના,
મને નાચવાનું બાબા.
તો તો જો.
એ બસ
આગળ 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 આગળ. એ મોડું થાય બહુ યાર.
મોડું થાય. ગાડી ગાડી
એટલે આગળ આગળ આખો નહીં હમણાં દુખાય ભાઈ.
ભાઈ ભૂત પડી જાય.
એટલે નાચતો નહીં. ઉભું રાખો, લે ઉભું રાખો. નહીં પણ મારતો
ના ના નાચશે અમે.
પણ નાચતો નહીં, નાચો નહીં યાર.
એ નાચો ને કારે લોટો ઉતરી જાય ગજબ પાહો.
કે ના માર નહીં પડ્યું ના ભાઈ.
ચાલે
એટલે ઓમ જવા દેવાનું યાર.
જાય છે.
હા
ઓમ ફરી ઓમ ભાઈ નીકળાય.
હા, પડે પડે ના તો લાલો હરખ થઈ ના.
આ,
લાલા પડે પડે.
એ હવે તો નાચવા દે યાર.
પડે કિશન પડે બીજા પર લે લેવાનું બે યાર. ના ના, પડે પડે લે બે
અરે નાચવું મારી યાર.
નાચે તો જઈ. હા,
એ બસ બસ બસ, થાક લાગે.
કરવા છે વિવાહ.
એ, એ, અરે ઉભું રાખ લે. આ પાછો તો લુકતું નહીં કોઈ. અને આટલે બેઠા આવી ગયા, શું કરવાનું?
તું મારા નો ભાઈ ભાઈ
સીધા કટ માર.
લાલો ખુશ છે કિશન આપણો.
જબ્બર ખુશ થઈ ગયો નાચતો.
આવું આગળ એ માને, અરે આવું ના વગાડજો યાર.
બરાબર. ઓય ગરબા ગરબા, ઓય ગરબા ભાઈ, આટલા આવો, ગાડી આટલા ઉભી રાખો.
નાગિન વગાડવાનું, નાગિન
હું લે હું ગાવા ગાડો.
નાગી વગાડો.
એ નાગી નાગી ખાવ તો.
ના નહીં અરે આગળ પહેરવા જાઉં હું.
લે લે, ગજરો ગજરો. લાલો પૈણા મારો કિશન પૈણા.
બાપા ગંધા ખાતો.
તો પડશો ગંધાય.
ના આયા ને ના.
શાંતિ રાખી પડે, પૈણવા જવાનું તારે યાર.
પણ ગરબા વગાડતા નહીં કોઈ.
બહુ ગુસ્સો ના હારો આટલું બધું યાર.
પાણી પીવું
એ તો પાણી પાઈએ
તો કઈ જઈને પછી
પણ વ્યવસ્થિત રીતે થોડું પૈણવા તારે છે બુડા. અને તો પછી લાગવા તા ઉભો રે. જાન કે બંધ કર તો પછી લાગીએ પેલા બહાર જા. તમે નાચો રે તો કરી હું આમ પછી લગાડતો. અરે બા આવો ને યાર, છોકરો આવ્યો તમારે.
મહિનો આયો મહિનો.
પગે લાગો ઓલા કરેલો.
આટલા ના તો બા બહાર આવો વાગશે તને પતરું બતરું ખોટું યાર.
વાહ, એને તો ભય વાતની સાચી વાત છે. એકદમ ઉલાડ્યો ના કરી આવ કઈ જાય કોઈ પણ ટોલ્લો કરો.
નહીં અમારે ઈ પે બાપા રાખો પીવા તમે.
અરે પણ ના લાય આનો
હેલો આમાં
લે ગરબા ગરબા.
ગરબા વગાડો ગરબા.
હા ભલે એક છે તો મોટા જોન. એ ઓલા જોન તો હે મોટા.
એ અરે આમાં મોડું થયું, મારે જલ્દી ખોટકો રાખો.
ઓહો, એનું કામ આવી ગયું.
અરે આ ડીજે બહાર આવી ગયું, ડીજે બહાર આવી ગયું.
જે બંધ કર્યું કિશન, આમાં હું પેલા મહેમાન આવે, આપણે ઉચારો આટલા ચોક આલેલો એ તો કઈ મહેમાન આવતા જશે.
હા, મને તાપ લાગે, જલ્દી ખટકો રાખો.
જો આવી ગયા.
એ ચમ આટલી બધી વાર કરી મેં?
અરે યાર, ડીજે અમારે તો યાર ધામધૂમથી એકને એક છોકરો પહેરાવો કોણ યાર, ધામધૂમથી યાર.
હા, હેડા હેડા, પણ મોડું થાય, તાપ કર્યો.
હેડો ભાઈ, મોડી 2 વાગી ગયા યાર.
છે બાજુ ઉચારો આલ્યો.
હા, પેશન્ટ.
આ ઉચારો પેટ બાદ છે, હેડો.
એ આમાં તો લે લાલા છે.
હા, હેડા જલ્દી, ડબ્બા તૈયાર કરે.
તમે તો જબ્બર યાર,
એક એક
બધું રાજી રાજી થઈ ગયો તો.
જબ્બર જબ્બર.
બોમ્બમાં બોમ્બ પાડી દીધી.
ફૂલ મોજ કરી હો.
તાન ફૂલ મોજ કરી છે.
હા, હેડા આપણે ફટાફટ.
આમાં ગાડી ઉતરી જાય તો
આ ડીજે બીજે વગાડો, અમે નાચીએ. એ વગાડો, અમે નાચીએ યાર.
બસ બસ, આપણે ઉભા રાખો છો આમાં.
ઉતરી જાય આમાં તું. આમાં ગાડી અહીં મેળ દેવાની હે.
હા, આ ગાડી આપી દો, ભાડું આપી દો, પેલા ડીજેમાં ભાડું આપી દો, જેવા જતો રે.
એ તો તારા બધું ચિંતા નહીં કર, તું પહેલા કરી નાખ તો બધું કરીએ અમે. અમે નહીં કહીએ તો વ્યવહાર હાલ દીધા બધાનો, ચિંતા ના કરશો.
હવે તમે યાર, તમે ચેલા 12 વાગ્યાનો ટાઈમ આવ્યો તો 2 વાગ્યા તમે.
એટલે મહેમાન મોડું થાય યાર, તાન બધું બધું શાંતિ રાખો, બધું થઈ જાય યાર.
બોલે એક પેલા.
તું તાની યાર ઉતારમાં કશું ના થાય યાર.
હા હા, હેડો.
એ ડાયરેક્ટ
એ નહીં ઘર ધણી નીકળે.
વાહી વાહી યાર.
હા, અરે અરે જાઓ જાઓ મહેમાન.
યાર ઉપાડો તમે યાર.
ચોક્કસ રાખ્યું યાર તમે.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
આ રહ્યું હોય ચોક, ગમે તે બેસો, તમારે જો ગમાઈ ગયો.
હારો. આ રહ્યું.
આ રહ્યું હોય તો એ ખાટલો ધાજે ખબર હે, ગટિયા ખાટલો ઢાર.
અરે ખાટલા
જજો.
એ ગટિયા પોણી પોણી આલી ને.
હું ભૂલ ગયા ખાટલા બે.
અલ્યા મહેમાન, મહેમાન તમે તૈયારી કરો તો ઘડી અમે મહેમાન
ઉઈ ના લે યાર.
એ ગટિયા પોણી આલો, પેલા પોણી આલ.
જમાડો બમાડો ચાલુ કરાવી દો.
હા, હેડો. રવિ, તું કોને તૈયાર
લેવું પતી જાય.
મહેમાન પાણી લાવો થોડું.
કરી લાવ. હા હા,
અમે મોડું થઈ ગયું, પાછું જમાડો જમા ચાલુ કરે. તમારા મહેમાન, અમારા મહેમાન આવી જાય. શું કેવું કીધું
હા, આપણે જોને યાર કે બધા જમવાનું જમી આવે છે.
છોકરાઓ? ચાપુ યાર જોયું કીધું કશું નહીં આપણા ઘેર. હું બધું હોય પતાવી દીધું, બે વાર ખાઈ લેવાનું.
બાપા થાક લાગે જોરદાર. અરે બાપા, માં અનવર જોજો.
લે અનવર આવે છે, મેં એને વ્યવહાર કરવા મોકલ્યો, પણ ડીજે વાળાને પેલા ગાડી વાળા પૈસા લેવા મોકલ્યો. આવે લે આવો વ્યવહાર એના આવ્યો બધું આપણે બધું ચલો કરવાનું મારે એકલા બધું યાર.
પણ તમારે ડીજે નાખવા નહીં આવે કોઈ નહીં.
શાંતિ રાખ. હા હા હા, એ જો
એટલે યાર શોખન હતો તું યાર.
ના, હું તો પૈસા પૈસા આવ્યો જ ના તો મેળ જ નહીં આવે.
લે એટલે લે પેલા પાણી પી, તું પાણી પીજે પેલા.
પીઓ પીઓ તમે પેલા તો આવો.
વ્યવહાર પતી ગયો બધો એટલે પીવે તું પીવા
અરે માં ના પીવડા છે.
મને પીવડાવજો પેલા.
બહુ ઉતાવળ ના કરે. હા, હારી મુશી આવો, મારી ઇજ્જત જાય પુડા હરખો બે.
એટલે હું કહું, તમે છોડી જોઈને આયા?
એટલે આમ પૈન તાર ઘેર જવાની, કોઈ બીજા ઘેર જવાની છે?
તમે જોઈને આયા? મારા ભાઈબંધને જોવા મોકલું. એ લાલા, એક કામ કર, તું જા તારા ભાભીને જોઈને આવતો રે.
એટલે માર ના જવાય લે ઈતા જોવા.
ફોટા પાડતા યાર, કેવી તૈયાર થઈ આપણે જોઈએ ખરા.
એ નહીં, મહેમાન થઈને જા.
જા ને, જવાય જવાય.
ખબર પડે વેભાઈ વટમાં આપણ પેલો તો બે બેરો છે સોરી હું હા ના હોય તો
દાન જા
હાલ લે.
તાન જા જા, તું જોતા હો.
મહેમાન જા.
જા, મેં એક બેહ્યો. અરે એ બીજા જો જમવા જવાનું જમ્યા ઓલ્યા.
તમે જમી આવો, લેજો હટજો.
લે સોરી પાટી વાત કરી ને તમે જમાઈને.
લે કાકા, તમે બંધ ને.
બધું અમે ભલે, તમે અત્યારે ચાલુ બોલશો નહીં યાર. પેલા બધી જોન આવી ગઈ હવે.
કોઈક મહેમાન મોકલી જાય તો લખવું પડશે યાર.
એટલે પણ કહેવું તો પડે ને જમાઈને.
લે તમે માપે બોલો ને કાકા.
એ તો બધું અમે સંભાળ લેવું, તમે
હું પીમાં દે.
લે પીવા નહીં, માપે બોલો માપે.
લ્યા થોડું રાગો બોલો. પેલા જોનવાર આવી ગયા એ તો બધું જાવ ને, અમે સંભાળ લેવું. તમે ખાલી એટલા કશું બોલતા નહીં, મહેરબાની કરી. એ તો તમે વાપરતા હોય ને જેમ જેમ બોલશો તો બધી પથારી જ રહે.
ઓ કાકા, જો હવે સુરી તો પહેરાઈ દઈશું, તમે કશું બોલતા નહીં.
તમારે ચૂપ જ રહેવાનું હો, કશું બોલવાનું નહીં તમારે. આપણે બેસી રહેવાનું.
અલે આ તારી કિશન તો પણ એના માટે મારા કયો હતો? આ સોરી તો બાડી. હા, અરે અરે, બુડા તો નસીબ તો જુઓ, નસીબમાં તો હાફ દો જેલો. હ, શું કહેવાનું? આમાં જઈને મારીને કહેવું પડશે, નકર પાવો બારી ભટકારશે આ રહ્યા. તો મારા જઈને કહેવું પડશે ગાલ ગામ જલ્દી.
કેવું ભાઈબંધ, કોઈ મંગાવ્યું કે નહીં?
અરે મંગાવી પણ આ તો ફાંસી રાખ્યું અત્યારે નહીં. અત્યારે શું વહેલું વહેલું હોય બધું. અત્યારે તમે જોનમાં મને દારૂ પીને બગાડો તો મારે તો હમણાં જોન પાછી ના જાય. આ પેલો ચલો રિયો લે લાલ્યો યાર, ફોટા પાડવા મોકલ્યો.
એક સર અમે બહાર આય તું, એક વાત કેવી અમે
શું થયું? તમે કેમ કહેજો, હું આવું બહાર જઈને. શું થયું?
એક વાત ખબર તને?
કે વાત યાર?
તે કશું કીધું જ નહીં.
ના, મને કશું વાતની ખબર નહીં.
મેં સોરી બાડી એ તને ખબર જ નહીં?
કુહો.
હા લીધા.
તને જઈ ના ખબર પડી?
નક્કી એમાં ફોટો પાડવા નતો મોકલ્યો તારે રહ્યા ત્રણ જણા ઘરમાં બેન વાતો કરતા હતા.
ઓહો, શું વાત કરે છે?
એ સોરી બાડી હ, પણ આપણે કે જમાના કેવું નહીં, સીધું વરાઈ દઈએ કે
એટલે એ બાડીમાં અંગત મોકલશે?
હોવત તું તારી
એટલે આ હું બાપા જજે.
તો બાપા તને ખબર, હું તો ફોટો પાડવા ગયો તો.
ચાલે, હું બાપા બોલાતા જજે દોડજે. એટલે આવું યાર, મને આપણે કીધું જ નહીં અમને.
તો તારે જોવાનું બુડા, અમને ચોય ખબર હોય બધી.
અરે પણ હું સોરી જોઈ ત્યાં તો ચશ્મા પહેરેલા હતા, ખબર?
ચશ્મા પહેરે હિંમત ડાખો તો પડ્યો તારે.
એટલે આ એને તો વાત કરીને આપણો હું બાપા આવો સારું. એટલે કેટલા રહ્યા યાર, હેડો કે યાર.
ભલે આ તું ચમ રણે ચડ્યો છે?
એટલે યાર જાબરું થયું યાર કે તો.
વેવાઈ વરાટમાં તું ચમ રણે ચડ્યો છે, મને ખબર નહીં પડતી યાર.
પણ હું કે હાફળો લાલ્યો.
શું થયું?
સોરી તમને કશું કોઈ વાત કરી જ નહીં તો
હું સોરી સોરી તો ચશ્મા બેસવા પેન છે, મસ્ત લાગે. હું તું સોરી સોરી કરી.
એટલે હું મસ્ત લાગે હ, ચોરી બાડી હ.
હું લે
એટલે કોણે કીધું આવું તને?
એટલે ત્રણ જણા વાતો કરતા તા એ રહ્યા.
એટલે તોરા માગતું છે મારા છોકરાને તો મન થયું 10 વર્ષે નહીં તો તમે તોરા માગતું છે આવું કોણે કીધું? હા,
અને હું આરે આ કિશને મેં કીધું કે તું ચોરીનો જઈને ફોટો પાડતા કે આપણે જોઈએ કે.
ઓલે મેં ફોટો પાડવા મોકલ્યો તો આને.
એટલે ત્રણ જણા ઘરમાં વાતો કરતા કે આપણે ચોરી બાડી હ, કે આપણે જમાઈને કશું કહ્યું એવાય બેવાઈને કોઈ વાત કરવી નહીં.
અને કોણ વાતો કરે? તમે અત્યારે ઓળો ના કરશો. હું તું વેવાઈને હું મળું, હું વાત પૂછી જોઉં બધું. હાલ તમે ઓળો ના કરશો ને હાલ બધું આમ અફવા તો.
તમે જે હા ખડકો રાખો ને કે પછી મજા નહીં આવે.
અરે આ તારા બધા અફવા બહુ ફેલા હતા. તારા વિવાહ લોકોને જોવા ના જાય તારા વિવાહ.
તમને એવું લાગતું તો આપણે રૂબરૂ વાત કરીએ. હેડો
તો આપણે જઈએ, તમે તું અને બેહારો તો તમે બેહો, અમે બે ત્રણ જણા જઈએ.
હું આગળ આવું.
એટલે તારે નહીં આવું, હું તને બોલાવું છું પછી તું આય.
એટલે યાર
બે તું લેજે. એ તમે આપણે ત્રણ હેડજે લા, તું બે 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 હતો બે હેડજે.
લે લે, જો હું તમને બતાવું.
હા, મને પેલા ખબર નથી કે વેવાઈ અંધારામાં રાખ્યો મને.
એટલે આપણે મને નથી ખબર આ તો શું કરો કયો
બોલાવજે તું, બોલાવજે, બહાર બોલાવજે.
લે ક્યાં કૂતરું બહાર બાર?
સામે બોલો
એટલે મારા બબાલ થઈ તું બોલાવીને વેવાઈ નહીં યાર, ખોટું મારા મગજ.
અમે મોન બાર આવો, બાર આવો,
કૂતરા બાર બહાર.
લે મહેમાન, શું થયું?
બાર આવો, બાર આવો.
હું ભલા આદમી, તમે તો મહેમાન છો, શું હોય યાર?
શું થયું?
એટલે અંધારામાં રાખવાના તમને યાર.
ત્યાં તમને શું અંધારા રાખ્યા યાર અમે?
તાન આ છોકરો કે સુરી બાડી છે.
જે કોને કીધું?
લે કને કીધું સોરી બાડી હે? તમને ફોટો બતાવે છો, તમે જોઈ લગી રે.
તમે યાર હું કેવું માર તમને મરી યાર.
ના ના મહેમાન, ખોટી વાત.
અરે તમે વાતો કરતા હતા, હું
હની વાત કરે હલે અરે.
અરે તમે ફોટામાં ચશ્મા પહેરીને બતાવી એટલે અમને તમારે કઈ સોરી હારી હઈ યાર, તમે તો આવું બતાવો યાર.
એક તમે વાતો કરતા હતા તાન હું એક વાપરી તો તમે ફોન કરીને હું વાપરી, તમે વાત કરી હતી ને કે બાડી એ સોરી,
ના ના યાર, જુઠ્ઠું બોલો યાર.
એટલે એ તો બકરીની વાતો કરતા હતા લે અમે.
બકરી બકરી બકરીની વાત.
બોલો યાર.
અરે બકરી નહીં, આ બકરી વાત કરતા તમે.
અમે બકરી બકરી હે ને, અમે બકરી વખત નહીં એની વાત કરતા હતા યાર.
એટલે બેરા તું તો મારા છોકરાની જિંદગીની પથારી ફેરી નાખી તમે.
આવું કે હલે?
એ ઉભા તમે કાકા કોઈ ના બોલશો અમારા.
એટલે તારો કાકનો બાકો તેલ વાળો થયો.
કાકો બાકો તેલ વાળો થાય, તમે બોલશો નહીં બધા બધું.
એ ભાઈ ભાઈ ના હોય પહેલા ના કશું નહીં.
ત્યાં તારા ભાઈએ 1.5 કરોડનો વીઘો 70 નો વેચ્યો.
તે આમાં મતલબ એ કયો
આ તો હવે મને ખબર પડી કે તમે તાત્કાલિક વિવાહ ચમ લીધા. આ સોરી બાડી હતી તમે તાત્કાલિક વિવાહ લીધા.
એ તો
આ છે બકરીની વાત
લેવા
બાડી હતી ને તમે કે
કરે હલે.
લે
અમને કેવું વરાઈ ગઈએ કે બાડી તો બાડી કે અમને વરાઈ ગઈએ એવું હતું
અમે હવે કોઈ પદ્ધત લઈ જઈએ, તમારી સોરી તો કોઈ બાપુ ના લઈ જાય.
તે કોઈ નહીં ના લે હેલો
કોઈ ના નહીં, પણ તમારા હંગાત નહીં મોકલવી.
કશું ના, પેલા પૈસા પેલા લાખ રૂપિયા આલે લાવ પેલા
એના પૈસા તમે પેલા
અને પૈસા
તમે.
જોનૈયા નતા બધું થઈ ગયા હે બધું બધું જમવાનું તો જીવ
આ બધો ખર્ચો બરચો કરે જો નહીં, આ તૂટે તૂટશે જમે હાલ આવે તું 4 લાખ રૂપિયા 5 લાખ ખર્ચો થયો.
તો હું સો લે, તમે તો કોકની આબરૂ લે બે લે, તમે તો લે.
કોઈ 5 લાખ ખર્ચો,
4 લાખ લાવો, 4
આમાં
અમારે તો 4 લાખ,
લાખ.
બાબા 300 માણસ લઈને આવ્યો હું, અમારી ઇજ્જત ન હું સવા અમારા ગામમાં એમની
એ 5 લાખ રૂપિયાનું ખાઈ ગયા બહુ માણસ.
આ ડોહું બોલ બોલ કરે હલે.
આ તમારે 200-300 માં અમારે 5 લાખ નું તો ખાઈ ગયા કઈ.
હા બસ, અમે 4 લાખ તમે લાવ પડી
ખાઈ ગયા તો તમારા હું દાળ ભાત પાયા ને તમારા વાત કરો તે.
તું લેવા હતા ખાવા ગયો તાર.
તો 4 લાખ રૂપિયા લાવ શું અમારે લેવાના, તમારા ના.
અલ્યા કોકના છોકરાની જિંદગી ઉલ્યા બગાડવામાં એક તો હું ચેટલો રામે છોકરો ચેટલો છોકરાની એટલી હાલત થાય અમારા.
હા, તમારે તો ખાલી 200-300 માણસ, અમારે તો આખું ગોમ જેવું જોવા ચડ્યું.
અલ્યા પણ તમારા કાંઈ ના તમારે ખબર ના પડે.
બોલ ખરી અમારી છોકરી બાડી
અલ્યા પણ તમે કહેવા આયા તમારે ના કે તમે પહેલા કહી દીધું તો છોકરો હાલ પહેલા જવો તમે.
અલે આ હું આબરૂના ધજાગરા કરે હે?
નહીં બાર છોડી તમે
આમાં હતો નહીં યાર.
તમારે પહેલા કેવું પડે ને, એટલે હાકા તારે પહેલા કેવું પડે કે સોરી બી બાડી તો પહેલા મેં સમજી ગયા આપણી છોકરી.
બાડી નહીં, બાડી નહીં, બકરાની વખ રાખી હે, બકરાની વખ રાખી હે.
અરે બકરા નાખી તેતરા નાખી, અમારે શું લેવા દેવા, અમારે નહીં પૈણા અમારે
ઓ ખાતો ખરા ને.
બકરાની ઓખ નખાઈએ અમે, ઓખ નખાઈ તો હે ને.
હાર ઉભા રહો, ઉભા રહો.
વાત કરો હતી.
હવે તો સોરી બોલાવો બરોબર, એ ચશ્મા ફોટો પાડે આપણે રૂબ રૂપ જોઈએ બરોબર.
બકરીની વાત કરે હે રે.
એટલે બકરીની ને સોરીની વાત કરીએ.
એ તાર બે જણ બે જણ
એટલે આ બેરાન લઈ તો કઈ યાર.
એ હાથ લડાવવાનો
બૈરો ફાટી જાય
એ બાપા, શું થયું?
નો વાડી જાય.
કેટલી વાર તમારે?
અરે આય આવી ગયું.
આ ચાચો હીરા જેવો લાગે, કાર્ય પૂછે
શું થયું એટલે?
તારી સોરી કરતો સારો છે.
હા ફરી ગયેલા
આ બળી ગયેલા કોલસા
એટલે હું થયું
પૈસા
જેવો દેખાય, બળી ગયેલા
ખાલી
જેવો લાગે, પૈસા
કોલસા જેવો.
આલા એક એક ચોરને હું તો કહું બૈરાની
મને ચોર જો
શું થયું એટલે? શું કહેવાય રે?
કે બકાની ઓખ નાખેલી બાડી.
એટલે બકરા નો મારે બકરા નો લઈ જવાની હે?
તમારે આ દાટું બાટું બધું બાવા જેવો લાગો
તે બાવા જો ભય લાગતો મારે બાડી લઈ જવાની હે?
લઈ જવી પડે બધું.
આ તારા દોત બોત બધું હરી ગયું ને.
તાર
ચોરી આવી
હવે
એ હું વાત કરે હે રે?
બાપે બેરો.
એ બાપુની ના તો
મળે એ
એ તું જોર ના મને.
આપણા પારકા ગોમમાં આયા છે બાપા, લાખ કરાય ખોટી આ
ઓલે એવું ના કરે.
ના ના છોડ ખાલી એટલે બોલે નો રહ્યો.
એટલે ના સુરાય તો
બોલો
આ તારી હવે
આવતો વાળી પાછો એક
તાર વાળી કોઈ અમાર છોકરી બાટી નહીં, બકરાની ઓખ રાખી હે.
હવે ટોકા બોકા ભાગી જાય છે.
ગોમમાં આયા બૈરા લાલ કરે, અમારા લાલ કરે, તું શાંતિ રાખ ને.
ચાલુ
આ તરવાનું બચો ખેંચો અહીંયા પારકા ગોમમાં તારો એટલે ના ખેંચાય, પારકા ગોમમાં ના ખેંચાય.
અરે ગાદી જ પર હતા યાર તમે તો તમને વાટે દેવી રહી આવા મન તો તાન એટલે હું તમારે હું એટલે
તને વાત કરી છે તારા આવું ને અમારા આવું.
લે પેલા મારશે રે આપણો લે આઈને ગોમનો.
અલે જોવાને નકા આવડો બૈરો ફાટી
લે લેતા લે પેલા કાકા લેતા લે તમે લે.
તમારા મને બોલતા નહીં એટલે.
લે હારા હારા ઘેર
તમને બહુ શોખ હતો,
એક તો આપણે ધજાગરા કર્યા તો પથારી ફેરો અમારી.
તમને બહુ શોખ હતો. હારી દેખાય તાન.
મને શોખ હતો તું કહેતો પપ્પા હારી છોરી, પપ્પા હારી છોરી.
તમે કહેતા હતા કે અમે તો હા હું એ ગમન બધું ગમે, એવું ગમન.
પેલા જોઈ હતી કે બાડી છે લંગડી છે, જોઈ હતી પાછા તારો.
એટલે તમે યાર બધું ખોટું ખોટું કર્યું અમારી ઇજ્જત કાઢી.
એ તો અમારા વીઘો
એટલે કહેતા રહો યાર.
ના બે જણ ના બકાય લે તમારે. લે ઘેર હેડજો પેલા.
આયા પૈનાવા આવી બાડી બકરા નોખ નાખેલી હે.
એ તો બખાડી નાખીને તો મરકાની ના મળે વખત.
પૈનું જ નહીં લ્યો. તમે જણ પૈને આવજો ના લઈ આવો, તમે લઈ આવો.
યા
પાણી યાર તું જતા નહીં. આ બસ ધજાગરા કર્યા તમે.
હું લગન એનું બુડા.
એટલે મારે 300 રૂપિયા દારો પડ્યો નોકરી નો આજે.
લે 300 તો વાત કરું તારા બાપાના 5 લાખ ને બગડે એની વાત કરી તું પેલા 300 ની વાત કરો.
કિસ્મત જ નહીં. આરે ને હા ખાધા હતા.
બે બે ગયા બે.
હા હા હા. તમે વાપરો, તમારે નોકરી રજા પાડ્યું કરવાનું
તું તારા 300 રૂપિયા હોય તો 5 લાખની ઉઠી મારી.
એવું કરશું અમારે.
બહુ પહેણું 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 કેટલું જોર મોડી તું તઈ દાડે જોર મોડી તું તીએ.
આ અનવર જ બુંદિયાળા લાગે મને.
અને નહીં તારો અક્ષર
એ આ તો તારા અમે તો બધું તાર
ભાઈ બને તો તમારે જેટલો પેલું કર્યો છે એ તો આ તારો આટલું પહોંચ્યું તું. પણ તારા હું કેવું તને તારા
બધું મહેનત કરા તા તો અમને બુંદિયારા કે હા તો
તમે એવા છો.
ના લે તાન તમે કરજો તાર બધું જીએ ઘેર.
તારા સોરી જોવા આ બોલાય પાણી વાળા જોવાય નહીં હતી.
તમે બધું કરજો તો આ તો બુંદિયારા અમને કે અમે તો જીએ ઘેર.
ઘેર બોલાતો નહીં હવે મન.
તો ના કપાઈ તમે તમારે તો બેહેવા નહીં રાખ્યા.
મને આમાં નોકરી લેવાના જ નહીં સાહેબ.
નોકરી તારી તેલવાળી થઈ. તું ઘર છોડીને જતો રહે અહીં પછી જે તારો પાર આવે તને જોવું મને જફા થાય.
પૈના ના એટલે બધા નાટક કરવા તમારે.
તો જો તને પહેરાવા તો વીઘો વેચ્યો બી.
તે રૂપિયો તો મને આલ્યો નહીં ભાઈ. અનવરને મારો રૂપિયો નહીં આલ્યો. મારો બાપરો કોઈક નાસ્તો કરવા શું કરાવે? એમ બાપરા ચેજે ફરતા હતા.
તો ખાવા નહીં મળ્યા અમે તને.
આમાં હાલ તો સપોર્ટ કરાવતા નહીં મારો.
પહેરાવો જ નહીં ઓટો પડીકા.
તમારા કારણે તો હું પેલી વાત કરતો તો એને ના પાડી દીધી.
તો તમે પહેલા કીધું તું કોઈ હોય તો કહેજે મને.
તો મને બીક લાગતી હતી તમારી.
તો આની બીક લાગતી હતી બાપ જોડે બીક લાગે તમને?
તમે આવો પેલા બધું કહી દીધું કે પેલા મહેમાન આવવાના તને જોવાનું આમને તેમને.
તો પહેલા કીધું હોય તો એ મહેમાનો ના પાડી દેવો.
હું તમને વાત કરવાનો હતો.
આ ખર્ચા બધા ડબલ ખર્ચા કરવાના મારે.
તમે મને બીડા બીડા કરતા એટલે મેં ના કીધું તમને.
હારું જે થઈ ગયું થઈ ગયું, તને ગમે નહીં શું તો તું તારી રીતે સમજાય ને એના મા બાપને સમજાય, તારી રીતે લઈને આવતો.
ગમત છે ને તાન. અને તમે
એટલે મારે એવું જરૂર હોય તો સમજાઈ દેવાના. એ તો એ પાછું હું મને પડે હું આય.
પછી એવું ના કહેતા કે મારે 5 લાખ બગડે કોમ નથી.
અરે પોત ને બીજા હવે પોત તો બગડે બીજા પોત એમાં હું જા લુગડા બુગડા બદલી દે પેલા.
હા યાર તાન.
કંટાળા તારા તારા બહેરા તારા જે શીખે હું તારા.